બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આંગણિયામાં રમતો તો, માખણ મિસરી જમતો તો, જશોદામાં ગોતે છે, ક્યાં ગયો મારો કાનુડો? વનરાવનમાં ગયો છે, રાસલીલા રમે છે, ગોપીઓને મળે છે, માડી તારો કાનુડો. રાધાજી રડે છે, કૃષ્ણને ગોતે છે, ગોપીઓને પૂછે છે, ક્યાં ગયા મારા સ્વામી? સાડી પહેરી જાતો તો, બેડે પાણી ભરતો તો, સખુબાઈને મળતો તો, રાધા તારો શામળો. આંગણામાં રમતો તો, માખણ મિસરી જમતો તો, જશોદામાં ગોતે છે, ક્યાં ગયો મારો કાનુડો? બળભદ્ર આવે છે, કનૈયાને ગોતે છે, માણી ઘરને પૂછે છે, ક્યાં ગયો મારો બાંધવો? હસ્તિનાપુરમાં આવ્યા છે, દ્રૌપદીને મળ્યા છે, ભરી સભામાં ચીર પૂરવા બેઠો તારો બાંધવો. આંગણિયામાં રમતો તો, માખણ મિસરી જમતો તો, જશોદામાં ગોતે છે, ક્યાં ગયો મારો કાનુડો? સુભદ્રાબેન આવ્યા છે, કનૈયાને ગોતે છે, સાહેલીને પૂછે છે, ક્યાં ગયો મારો વીરલો? જૂનાગઢમાં આવ્યો છે, નરસિંહ મહેતાને મળે છે, કુંવરબાઈના મામેરા પૂરે તારો વીરલો. આંગણિયામાં રમતો તો, માખણ મિસરી જમતો તો, ગોતી ગોતી થાકી ગઈ, ક્યાં ગયો મારો કાનુડો? ભક્તો ગોતે છે, મંદિરિયામાં ગોતે છે, ગોતી ગોતી થાકી ગઈ, ક્યાં ગયો મારો કાનુડો? બોલો કૃષ્ણ કનૈયા લાલ.